છોટાઉદેપુર ખાતે હઝરત નિઝામુદ્દીન ચિશ્તી સરકારનો સિક્સટી નાઇન ઓગણસિત્તેરમો ઉર્સ ઉજવાઈ રહ્યો છે. આ મોટા મિયા ગાદીનો મોટો છે, એક સંપી અને ઘેર ઘેર ગાય પાળો. અને અહીંયા હિન્દુ, મુસ્લિમ, ટ્રાઇબલ દરેક જાતના ભક્તો બાવાના દરગાહ પર આવે છે અને પોતાની બાધાઓ માનતાઓ લઈને આવે છે અને આ બે દિવસ દરમિયાન સંદલ અને ઉર્સમાં અહીંયા હાજરી આપે છે. ખૂબ સારી રીતે ગઈકાલે સંદલનો દિવસ ઉજવાયો, આજે ઉર્સ ઉજવાઈ રહ્યો છે. એમના ચાહકો સમગ્ર ગુજરાતમાંથી આવ્યા છે અને અહીંયા દરગાહ પર પોતાની આસ્થા સાથે ભજનો કરે છે, કવ્વાલીઓ પણ થાય છે અને માનતાઓ પણ ઉતારે છે અને ભક્તિ પણ કરે છે.
આજ રોજ હાજીપીર નિઝામુદ્દીન બાવા સાહેબનો ઓગણસિત્તેરમાં ઉર્સનું આયોજન કરવામાં આવ્યું. ઘેર ઘેર ગાયો પાળોના ઉપદેશક અને કોમી એકતાના હિમાયતી એવા આપણા સૈયદ રાજપીર હાજીપીર નિઝામુદ્દીન બાવા સાહેબનું ઓગણસિત્તેરમાં ઉર્સ મેળાનું આયોજન કરવામાં આવ્યો છે. ભગત પરિવાર તરફથી સમસ્ત સમાજ માટે જમવા અને રહેવાની સુવિધા કરવામાં આવે છે. તમામ ભગત મંડળીઓ, નગરપાલિકા છોટાઉદેપુર, પોલીસ અને જે બી સરકારી સંસ્થાઓ તથા પ્રાઇવેટ સંસ્થાઓ તથા નિજામી કમિટીના મેમ્બરોએ આમાં અમને સાથ સહકાર આપ્યો છે, એ બદલ અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને ભગત પરિવાર તરફથી હું તેમને સૌનો અભિવાદન કરું છું. મારું નામ શેખ મોઇન અહેમદ નિસાર હુસેન ભગત.